જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના બહાને છે, એના પ્રત્યે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે?
ગુજરાતમાં હાલમાં સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે કામગીરી ચાલી રહી છે તેમાં બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર એટલે કે શિક્ષકો પર ખૂબ મોટું દબાણ છે. તેના કારણે છેલ્લા ચાર દિવસમાં ચાર શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે. તો હવે રાજ્યમાં શિક્ષકોમાં ખળભળાટ મચી ગયો છે, ત્યારે મંત્રી ઈશ્વરસિંહની પ્રતિક્રિયા સામે આવી છે કે જેની કામગીરી હોય તે કરવી જ પડતી હોય છે. ઈશ્વરસિંહના આ નિવેદનથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં હાલમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે, જેને લઈને શિક્ષકો પર ચોથી ડિસેમ્બરની ડેડલાઇનને પહોંચી વળવા માટે ભારે દબાણ છે. તો હવે અત્યાર સુધીમાં છેલ્લા ચાર દિવસમાં ચાર શિક્ષકોએ રાજ્યમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. તો હવે મંત્રી ઈશ્વરસિંહ પટેલના નિવેદનથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું છે કે એમાં કંઈ એવું છે જ નહીં, જે કામગીરી હોય તે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે. બીએલઓએ પણ સમય મર્યાદાની અંદર તે કામગીરી પૂરી કરવી પડતી હોય છે. તો આ સાંભળો મંત્રી ઈશ્વરસિંહ પટેલે શું કહ્યું છે.
આમાં એવું કંઈ છે નહીં. જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.
તો મંત્રી ઈશ્વરસિંહ પટેલના નિવેદન પર હવે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પલટવાર કરતા કહ્યું છે કે શિક્ષકો તો પહેલા પણ કામ કરતા હતા અને આગળ પણ આ કામ કરતા જ રહેશે, તેમને સર કરવાની મનાઈ નથી, પરંતુ તમે આવા અસંવેદનશીલ નિવેદનો કરીને કેમ તેમના ઘા પર મીઠું ભભરવાનું કામ કરી રહ્યા છો? તો આ સાંભળો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ઈશ્વરસિંહ પટેલ પર આક્રમણ કરતી વખતે શું કહ્યું છે.
રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી એનું અસંવેદનશીલ નિવેદન આવ્યું કે કામગીરી તો કરવી જ પડશે. ભાઈ, રાષ્ટ્રીય કામગીરી કરવાની જ હોય અને શિક્ષકો વર્ષોથી કરતા આવ્યા છે. તમે માનવતાને નેવે મૂકી અને અસંવેદનશીલ નિવેદન કરીને જે શિક્ષક સમુદાય નિષ્ઠાપૂર્વક કામ કરે રાત દિવસ, તેના જખમ ઉપર તમે મીઠું ભભરાવો છો. જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના બહાને છે, એના પ્રત્યે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે?
Gujarat સહિત દેશભરના નવ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં હાલમાં સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે અને હવે સરની કામગીરીનો તમામ ભાર બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર પર આવી ગયો છે, જેમાં એંસી ટકા શાળાના શિક્ષકો છે અને કેટલીક જગ્યાએ સમાચાર સામે આવ્યા કે શિક્ષકો પોતાનું જીવન ટૂંકાવી લે છે, તો કેટલીક જગ્યાએ શિક્ષકને એટેક આવી જાય છે. કેમ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા બીએલઓને માત્ર ને માત્ર એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેના કારણે તેમની પર ખૂબ વધારે ભારણ આવી ગયું છે અને ઘણી જગ્યાએ શિક્ષકો કહી રહ્યા છે કે આ સમયગાળો ખૂબ ઓછો છે. ચાર ડિસેમ્બરી ડિસેમ્બરની ડેડલાઇનને પહોંચી વળવા માટે બીએલઓ પર પ્રેશર વધી જાય છે. તો ઈશ્વરસિંહના આ નિવેદનને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.